એનાથી એક જ કબીર સાહેબે સભા ભરી હતી કે 10,000 સેવકો હતા, 50,000 સેવકો હતા, પણ પાક્યો કોણ? ધર્મદાસ. ભણતા કબીરા ધર્મે દાસને એ દુરીજન સે નિરાધાર મારી હેલી રે, અણઘડ્યો ઘાટ એલી મેલ બન્યો. ધર્મદાસ જેને અપનાવ્યું છે. હાલ મહાપુરુષે બોલ્યા, યોગેશપુરી મહારાજ બોલ્યા કે મહારાજના ગુમડું ચીતું અને ગુરુ પૂનમનો દિવસ આવ્યો, વિચાર તો કરો, એવીઓને કોઈ ના જોયું, ન જોયું તિલક કરવાનું કે ન જોયું પાકેલું, એ તો ચરણામત લઈ ઈયોના કારણ સુધર્યા છે હોય એમને જેને અપનાવી છે ઈયોના કારણ સુધર્યા છે. આપણે મહાપુરુષોની વાતો બધી કરી, પણ ઈયોને શું કર્યું છે? ભગવાન કંજા પણ કદી માજ્યું? અને મહારાજ બોલ્યા કે ભૂખે મારું ભય ઊંઘાડું તનની પાડું ખાલ, તો આટલું કહેતે તું મારું નામ ના છોડ તો તને કરી દઉં. જમ મહાપુરુષે શું કીધું છે? આ તો એમાં અમણી મહાપુરુષોની ખુમારી, અમારે નરેશભાઈ મહારાજની ખુમારીને ઓગેશભાઈ મહારાજને તો વિચાર કરો કે યણ જો આયેલું જ હતું કે ચોથી લાવવું પડ્યું હતું. તમે વિચાર કરો કે જી પુણ્યમે અમારી હાજરીમાં યણ ચાદર આલી તો જો લાવવું પડ્યું, અડધા તો ચાદર આલી હોય તો બે હાથે બી હોય, પણ જેમ કે સંતોના સંગમાં અર્ધમ રહ્યા છે ત્યારે એમના કાર્ય સુધર્યા છે. એમના મહારાજ નથી, આ તો નથી મફતમાં મળતા. સંતના સંતપણા એ નથી મફતમાં મળતા. સંતો હુળીએ ચડી જાય તોય બોલ્યા નથી, શીલા તોડ્યા છે તોય બોલ્યા નથી. આપણે તો એક ગુરુ મહારાજ કોક એક વાત કરું તો એ આડી ત્રણ આપણા કનાલે ચો મેળ પડે મહારાજ? ના પડે, કદીએ ના પડે. એટલા માટે તમે જે ગુરુ ધારણ કર્યા હોય એ ગુરુની બલિહારી છે તમને. એમને મહારાજ નહીં મેળ પડે કે ધ્યાનમાં બેઠા ગુરુ મહારાજ, ધ્યાન તો તમારું થઈ ગયું, ગુરુ ચરણે તમારું ધ્યાન થઈ ગયું, તન મન ધન ચોથું આલ્યું શીશ. એમ કીધું કે આલનારો કોણ? સર્વેનો સાક્ષી ગુરુ સર્વેથી ન્યારો, એ આલનારો એ અને એ લેનારો પણ એ. જો આ વાતની ખબર પડી જાય એટલા માટે મહાપુરુષ બોલ્યા કે રણભૂમિમાં અર્જુન એ અને કૃષ્ણ એ.
આ તો કૃષ્ણ જુદો ગણે, ઓય અર્જુને જુદો ગણે, ચો મેળ પડે મહારાજ? બીજો જોણી બીતો ફરે, એક સત બી કોની ધરે. તો આ દ્રષ્ટિ તમને મળી છે, પણ ચમ પિંડળ ઉતાર્યા નથી કે કાજળ વાજ્યું સદગુરુના જ્ઞાનનું? શું તમારે પીળિયો હતો? ઓખમાં સાયા હતી? શું ઉતાર્યું? કોઈ ઉતાર્યું નથી. તમારે ખાલી પડતા યાદ છે. જેમ માછલી પોણીમાંથી બહાર નીકળે અને જેમ માછલી તરફડીએ ખાય, જે માછલી પોણીમાં નાખે એટલે એનો આનંદ આવી છે. આટલી જ વાત છે. તમે કોઈ આલીએ ના કોણ, ગુરુ કોઈ લઈએ ના કોઈ. શું તન મન ધર ગુરુને શું કરવું છે ભાઈ? જેટલા શીશ આલી આલી ગુરુ મહારાજ કન રાખે, કાળકા માની ઘોડ આપણે તોરણ કરવાના છે? કોઈ આલી શકો નથી. જુઓ રે વિચારી લ્યો એ જુગતી, આત્મ જ્ઞાન વિના નથી મુગતિ. પાડો મોદો પખાલ ડોમ દેવા, એમ રોગ મટે નહીં એ તેનો મટકો દાડો. આ તો ગુરુ મહારાજે જુગતી કરી છે, તમને જુગતી કરી સમજાયા છે. અને એ જુગતી તમે જમ સોય હવારે ઉઠો અને કદાચ તમને સપનું આવ્યું તો મોતામથી ભય પડી ગયા કોઈ એના એ જ છો કે તો આ શું થયું? જનકને સપનું આવ્યું તું, રાતે ભિખારી બન્યો, દાડો રાજા બેઠો. કોઈ છે જવાબ આલવા વાળો કે ના? તો જેલમાં બધો નહીં જેલમાં પૂરી. એમ કરતા કરતા અષ્ટાવક્રાના બાપાને જેલમાં પૂરી નાખ્યા. તો એની માં આપણે જેલમાં બેઠા છે, સોડે આવો કે એવા હોય તો. 16 વર્ષનું છોકરું કી કહેતા હતા કે અમારે નીતુસિંહ જેવું કે શિવાભાઈ જેવું કે મા મા મારા બાપો ચો છે? કે તારા શું કામ છે? કે ના, મારા વાત જાણવી છે. જા, તારા બાપાના તો જનકે જેલમાં પૂર્યા છે. આયા જનકના દરબારમાં આવી સભા બેઠી છે, આવા સંતો સ્ટેજ ઉપર બિરાજમાન છે. જનક રાજા પણ સ્ટેજ ઉપર સિંહાસન પર બેઠા છે ને અષ્ટવક્રા મુનિ આવે છે અમે બજારમાંથી, ઓમાં ગેટમાંથી, અને એ આઠે ઓંગે એના વળેલા હતા. ઓક હતા એટલે હવળા હવળા આવતા હતા. તે સભામાં કોઈને જગ્યા ના આલી, અવળા અવળા એટલે હેઠા પડ્યા. એટલે આ સભા બધી ખલ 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 જનક, તારી સભામાં બધા ચોબડિયા ચમાર જ છે, તો કુને તમે ચમાર કહો છો? કુને તમે શું છોડ્યું છે અને તમે શું અપનાવ્યું છે? તાણી જેમ છો એમ તારી સભામાં બધા ચોબડિયા ચમાર છે કે ચમ આ મારો આ દેહ ઓકા ચૂંકો છે, મારો આત્મા તો ઓકા ચૂંકો નથી. ચમ આયા છો? કે આયો છું, તારા શું જવાબ છે એ મને કે. આ રાજાના જવાબ આલે છે કે મને રાતે સપનું આવ્યું તે સપનું લઈને માગવા બેઠો અને દાડા હું રાજા બન્યો, એનું મને શું, એનો ભેદ મને સમજાવ કે નેચા ઉતરી જા. મહારાજ બોલ્યા કે ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ના ચાલે કોઈ. જો એક વાર નીચા ચાલે તો સબસે ઊંચા હોય. રામ રસ એસા હે મેરે ભાઈ, જે નર પીવે અમર હો જાય. ઉતરી જા. જનક જ્ઞાની હતો, નેચો ઉતરી ગયો કે હવે હું સિંહાસન પર બેઠો છું, હવે હું રાજા ખરો કે નહીં? કે હા. તો આ બધાને છોડી દે, મારા હુકમ છે. છોડી દીધા. તો હવે જનક તમે દેશ મટો લઈ લો. તો હોમો પેલો ઘોડો ઉભો તો પેગડા પગ મેલ્યો એટલે કે ઠેરો, એ ઘોડો મારો છે. તો જનકને પેગડામાં જ્ઞાન થયું કે હા, આ માયા મૂળે નથી, આપણે કોઈ કોમની જ નથી. જેમ કે વાતને જે દિશા પકડે છે એની વાત મહાપુરુષે કીધી છે. એમને ભક્તિ નથી. ભક્તિ કરો પાતાળ में પ્રગટ હુએ આકાશ, દાબી દુબી ના રહે કસ્તુરી કેરી. કહેવાનો ભવારત કે સેવા પહેલી માગશે. ગુરુ આયા હોય ને હોમાં ડોટ્યું મારવી પડે. આ તો ગુરુ આયા તો ઓઠ લે, એ દાલદરે તાણી શું મારે? એક છોકરું આપણું એકું એવું હોય અને ન કમાતું હોય તો એને કદી એનું નામ લ્યો તમે? તો આ તો ગુરુ મહારાજ કે હમણાં ગુરુ મહારાજ મહારાજ બોલ્યા કે નમણી કરવી પડશે. એટલે એ જે ગુરુ મહારાજ કરતા એ હંતાય એ શું કરે દાલદર મારે? એનાથી જેમ હતો એમ હારો હતો. કોને તને તેડા આલ્યા તો કે આવરા ભાઈ કોઈ દાડો એમને એમ ના હમાતો. એટલે પ્યાસી હોય, પ્યાસી હોય તો કોઈ સંતના ચરણોમાં જઈ અને એનું જીવન ધન્ય બનાવે, ન કે કોઈ દાડો બોલાવતા ન. મહારાજ માર્યા સંતોની વાત ઘણી ડોલી છે મહારાજ. એક એક શબ્દ ઉપર આ તમ બોધ છે, પણ મેં હા મહાપુરુષોની વાતો કીધી છે. તમને ખુમારી શેની છે? હાચાની.
બસ તમને હાથાની ખુમારી હોય અને હરીના મસ્તક કુની લાજ જીશે, કોઈની જી નહીં સંતોની, તો પછી આપણી શેની દવાની? પણ આપણો વિશ્વાસ નથી. આ મારા ઘેરથી છે, આ મારા ભાઈ છે, આ મારા આ છે, આ મારા તે માયા તો મૂળે નહીં. હમણાં મહારાજ બોલ્યા કે આ ઓગેશભાઈ મહારાજનો દેહ ઉભો ના જોતા, જે ઓગેશભાઈ મહારાજ બોલે છે એમના ઉપર તમે નિષ્ઠા રાખજો. એ નિષ્ઠા રાખશો ને તો તમારું જીવન ધન બની જશે. એક એક શબ્દ ગુરુ મહારાજ તમને અમર બનાયા છે ને, તો હજી ભોશે ન છે તમને કે ના હજી તો મારે મરવાનું છે, મરવાનું છે, મરવાનું છે, ચો જવાનું છે, ચોય જ્યાં જ નથી. અમર બનાયો રે આજ મને અમર બનાયો રે, મારા સદગુરુ દીન દયાળ આજ મને અમર બનાયો રે. કીધું પણ અપનાયું નથી. કુણીએ ઉતારી નાખ્યું તો અપનાયું નથી. આ તો ચોબડાનું પાણી છે, ચોથી પીવરાય. તો કુણે પીધું? તો હાલ બોલ્યા કે મીરાબાઈએ પીધું. એ ચામડાનું પાણી મીરાબાઈએ પીધું કે ધન બનીજી મીરા, મીરા રંગાઈજી, મીરા અમર થઈ જી. હું તો મારા ધણીના વરીશું. હાચા ચૂડલો મારા ગુરુ મહારાજનો પહેર્યો છે, હવે મારા દૂજો ના લાગે એવું છે. એમને આશ્રમ બનાવે કોઈ મોટી ના થઈ ગયા, પણ એને અપનાવો ઘણું કઠણ છે મહારાજ. એટલે અમારા યોગેશભાઈ મહારાજ ખૂબ કોઈ છે કે બાપુ આવા આશીર્વાદ મને આવો તો મને આશ્રમ બનાવી કીધું, અમારો ટેકો છે પૂરો. તો આ સંતોને આશીર્વાદ છે. આપણે તો શું કરીએ, પણ અમે ઈટીઓ ઉપાડવા આવશે અને તનથી ના કરો મનથી ના કરો તો તનથી તો કરશો કે નહીં? બોલાવજો, ટોકો પાડજો, ના હાજર ના થો એ દાડો કહેજો કુનાઈ ના આયા, ટોકો પાડી તરત મારો વાલો આયા કે ના આયા? તો તમારી આશા ગુરુ મહારાજ નિરાશા ના કરે, જેમ કે ભાવ છે, ભાવ છે. જેમ કે મારા સંતોના પગલા ચરણ રજ મારા ગોમમાં આવું એક દીપા ઉઠાવું છે, પણ મારા ગુરુ મહારાજની કૃપા થાય બાપા આ તો કડે કડક આવી જોઈશો. અમે તો હાથ જોડો છે, પણ તોય સંતોના અમારા પર આશીર્વાદ છે, એટલે અમારે કોઈ કોઈ કરી કહેતું નથી. સંતોના આશીર્વાદ છે. જેટલા જણા આવે ઓગેશભાઈ આજ મને મહારાજે એટલી ચોખ્ખી વાત કરી કે બાપુ અમે 5-6 જણા છો. મને એટલો આનંદ આવ્યો. આ તો કે અમે આવવાના છે ચોકણ આવે વાહણા આવે કે બાપુ અમે 15 જણા આવ્યા છે. હવે ચો મારે એડજસ્ટ થાય મહારાજ થાય? કહેવાનો ભવારે કે તમે કહો ટેલિફોન કરો, પણ 2-4 કલાક પહેલો તમે ટેલિફોન કરો તો અમે સગવડમાં રહો. આ તો આવી રે મારા ધણીઓના મોતા ઢાળિયા એની સેવા કર, એક વાર આવડી કોકને વાયજી આજી કર, રોટલા કરાવવા પડે બાપુ, શાક હું સમારું, શાક વઘારું અને મારા સંતોને ચાણી જમાડું. પણ અમારા વિઠ્ઠલ કાકાનો દાખલો લ્યો, આવતા હતા કંકુતરી હાલવાના આયા છે એટલે ઘટ જેટલા આયા એટલે કે બાપુ પ્રસાદનું ચમસે બનાવી દઉં કે ના બાપુ, અમારા છે ઉમેદ મહારાજના ઈ જ આવવાનું છે, પ્રસાદ ઈ લેવાનો છે. અને વચ્ચો વચ્ચે અડધા છે 10 કિલોમીટર હમણાં આયા કે હવે બાપુને ફોન કરો તે જમવાનું બનાવી દે. ધન છે તમને તે ગુરુ મહારાજના ખરા બપોરે રોટલા કરાવો છો. અમારા હો ભાગ્ય છે તે અમને આવા સેવકો મળે. તો પેલા જ ભાઈ તો અમારા ખબર તો છે. બાપુના કડા કડા કહાઈ જશે ઈથી એ ખાલી કરાય.
જેવો વિવેક કરવો એ કરીએ.
આ જેવા માણસો વિચાર તો કરો, ઘડીકમાં રંગો હોય અને ઘડીકમાં ધોળા ધપ થઈ અને બાર કોરે કોરા ને હરે. જેવો આશ્રમ બનાવ્યો તો સહકાર આલવા વાળા પાછા પડ્યા. આઈને ડીસામાં આયા જગ્યા આલવા વાળા કે બાપુ હવે મારે તમને આલવી નહીં. બાપુએ આખો આશ્રમ બનાવ્યો. વિચાર તો કરો તો યોને કેટલી કષ્ટી પડી છે મહારાજ. અને ચોનાસી વિચાર તો કરો, સી આપણા દેશના, પણ કહેવાના ભવારત
એ ભૂમિને છોડીને
આખી ભૂમિકા યોની છોડી નાખી. શેના માટે? સંતો માટે. પરમાર્થને કારણે ચારે ધર્યા. મહાપુરુષોની વાતો મહારાજ આવી છે, પણ કહેવાનો ભવારત કે મને સહકાર આલજો. ઘણું આવા મહાપુરુષોને હાથ જોડી જોડીને લાવ્યો, પણ તમે ડરતા નહીં, પણ તમે મને સહકાર આલજો બસ. મારા બીજું કોઈ જોતું નહીં. તમે ખાલી હોય આવી અને ખાલી એમ કરે વાસણનું વાળશો તો મને આનંદ આવશે. પણ આ તો આવ્યું એટલે કે મહારાજ ચા મેલ્યો છે, કીધું હો ભાઈ આવો ના, મેલ્યો જ છે. આ તો તને ભુવનના જીકે જણાકાને ગુરુને જ્ઞાન બતાવે. એક વાત જો ગુરુ મહારાજ કોઈ તો હોમી ત્રણ ચાર આલે મૂર્ખને બોધ ન લાગે રે એને સંત ભલે સમજાવે. રૂપ રૂપું પહેરીને રૂપ દિખાવે, સોનું પહેરીને રીઝાવે. ભરી જવોની મોહેડ ભટકતી હરિગુણ ના ગાવે રે નુગરી કોઈ નેણા ભરમાવે. આવી જેને મહાપુરુષે વાત કરી છે, સુરતાને કીધું છે કે હવે ઠેકોણા રે ગુરુ મહારાજના ચરણોમાં જતી રહે અને તું તને ઓળખી લે, તું તને ઓળખી લે એટલે સુરતા મળી શબ્દને. ઈકણ સુરતા પછી ના મળે, ના મળે ને સ્વયં પોતે. હવે હોમૈયાની તૈયારી કરો. મહાપુરુષો તો આપણને આજ મેં વરહાળી નાખ્યો છે, આપણે કોઈ કહેવાનું આવતું નથી, પણ તો એ સતે સંતો મારા આયા છે તો એમના વારણા તો લઉં થોડોક. એટલે હોમૈયાની તૈયારી કરો, હોમૈયું લાવો. રાતે 4 વાગ્યા તા વાટ તો જોઈ જ રહ્યા છે બધા કે બાપુ હવે ચાણી પૂરું કરો ને અમે હવે છૂટા થો.
મને પણ ખબર પડે છે મહારાજ. ચાર ચાર દાડા આવા ને આવા ઉજાગરા છે તમારે મારી સાથે ને સાથે. પણ કહેવાનો મારે કે ધન છે તમને તે આ ભજનમાં દૂર દૂરથી આવા મારા આખોલ સંતો, સંતો આખોલથી પધાર્યા, સુંઢા ગોમથી પધાર્યા, આ વાસણાના મહારાજ ગોગલાસરથી કેટલા વાગે આવ્યા હતા બોલો, ટેમ સર આવી ગયા. એવા સંતોને હું કોટી કોટી વંદન કરું તો ઓછા છે. અને હવે તમારી આશીર્વાદ તમારી સતર સાયામાં રાખજો. અમારી આશા એ જ છે, બીજું અમારે કોઈ જોઈતું નથી. બોલો વગેશ્વરમ મહારાજની, નરેશરામ મહારાજની, કૈલાસપુરી મહારાજની, અભયસિંહ મહારાજની, અજમલ ભારતી મહારાજ.
હે આમરે કાળ વાલા મારી ઝોપડી રે.
આવો મારા નાથ રે વાલીડા વેલા વેલા, તમે વેલા વેલા આવો મારા વાલ મારે.
હે વેલા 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 આવો મારા વાલ મારે.
ભૂલે તું ક્યાંથી ના જાતા બીજા ઘેર રે વાલીડા, ભૂલે રે તું ક્યાંથી ના જાતા બીજા ઘેર રે, તમે વેલા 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 આવો મારા વાલ મારે.
ભૂલે ચુકે ના જાતા બીજા ઘેર જો, વેલા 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 આવો મારા વાલ મારે.
આ ઘણા રે ખતથી રે બનાયો વાલા ખીચડો રે આ.
ઘણા રે ખતથી રે બનાયો વાલા ખીચડો રે.
ઉપર રેડા, ઉપર રેડા, દાદા તલાના તેલ રે વાલા મારા ઉપર રેડા છે. દાદા તલાના તેલ રે, તમે વેલા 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 વેલા
ઉપર આલા તાજા તલના તેલ જો, વેલા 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 આવો મારા વાલ મારે.
અરે મીઠડો લાગે તો ભલા મારા માંગજો રે હા.
હે મીઠડો લાગે તો વાલા મારા માંગજો રે.
એ શરમાવો તો, શરમાવો તો તમને મારા અમારે વાલીડા, શરમાવો તો તમને મારા અમારે, તમે વેલા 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 આવો મારા વાલ મારે.
એ શરમાવો તો, શરમાવો તો તમને મારા હમજો, વેલા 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 આવો મારા વાલ મારે.
અને અહીંયા મને પણ મોજ આવી છે, કારણ કે સંતોના સાનિધ્યમાં પણ મોજ જ હોય. ત્યારે લખ્યું છે, અરે મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, અલ્યા ગોકુળમાં કે મરે વાય રઘુરાય રણછોડજી, ઓ નાના એ ઢોણે મારી કામ દીવા બળે, અલ્યા ઓ નાના એ ઢોણે મારી કામ દીવા બળે.
જય ગુરુ મહારાજ. હે મથુરામાં વાગે મોરલી, મથુરામાં વાગે મોરલી, સોના ઢોલે દ્વારકા દીવા બળે, સોના ઢોલે દ્વારકા દીવા બળે.
હા એ હા, ઉતારા દેશો ઓરડા, દેશો મેળીના રે મોલ રઘુરાય રણ છોડજી, ઓ નાના ધોણે કાણોદર દીવા બળે. હા,
ઉતારા દેશો ઓરડા, ઉતારા દેશો ઓરડા, દેશો મેળીના મોલ રઘુરાય રણ સોરજે, સોના ઢોલ કાણોદર મોદીવા બળે.
ત્યારે એવું લખ્યું, હા ભાઈ રે કરમાની વાલા વિનતી રે આ
પાય રે કરમાની વાલા વિનતી રે.
એ વાલા મારા
જય ગુરુ મહારાજ. જય હો.
તમે પ્રેમથી વાલીડા, પ્રેમથી, તમે પ્રેમથી આવો તોને પર સાદર રે વાલા મારા, પ્રેમથી રે આ રોગજો પર સાદર રે. તમે વેલા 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 આવો મારા વાલ મારે આ.
વેલા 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 આવો મારા વાલ મારે.
અરે વેલા વેલા આવો મારા વાલ મારે હા.
વેલા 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 આવો મારા વાલ મારે.
કૃષ્ણ કનૈયા.